નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Gujarat બીમાર પડ્યું, 20થી વધુ મોત, ડેન્ગ્યુ, મલેરિયા, વાયરલના 10,000 કેસ. વન નેશન વન ઇલેક્શનને લીલી ઝંડી. 10 વર્ષ બાદ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીનું આયોજન, પ્રથમ તબક્કે 24 બેઠકો પર 219 ઉમેદવાર ચૂંટણી મેદાને. જમ્મુ કાશ્મીરમાં મોટી દુર્ઘટના, સૈન્યનું વાહન ખીણમાં ખાબકતા એક જવાન શહીદ, ત્રણ ઇજાગ્રસ્ત. તંત્રી સ્થાનેથી ગુજરાતના રોકાણકારોની મૂડી 7 લાખ કરોડ વધી. મુખ્તાર મંસૂરી ગુજરાત કેસરી બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ટોપ થ્રીમાં સામેલ. ગુજરાત સરકારે હાઈકોર્ટમાં કહ્યું, હરેન પંડ્યાના હત્યા કેસના દોષિત અનસ માચીસવાલાને સજા માફી નહીં મળે. વિજાપુર લાડોલ સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. જમજીરના ધોધ નજીક રાજકોટના દંપતીએ જન્મદિવસ ઉજવી સોશિયલ મીડિયામાં ફોટો વાયરલ કરવો ભારે પડ્યો, પોલીસ જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગની પોલીસ ફરિયાદ નોંધાઈ. ભાદરવા સુદ પૂનમના પવિત્ર દિવસે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ મા અંબાને ધજા ચઢાવી. અંબાજી ભાદરવી પૂનમ મહામેળો 2024 જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા સૌ પ્રથમવાર મા અંબાના મંદિરે ધજા ચઢાવવામાં આવી. ડોક્ટર શ્રીમતી સુદેશ ધનખડે ગાંધીનગર જિલ્લાની બોરીચ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. વડોદરામાં વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર યુવકે એક પૈડાની સાયકલ ઉપર અનોખી રીતે કર્યું ગણેશજીનું વિસર્જન. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય લગ્ન પહેલાં લગ્ન પછીની જીવન સફર, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની શુભકામના પાઠવતા ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા. આધ્યાત્મિક અને ભૌતિક વિકાસ વચ્ચે સંતુલન બનાવવું જરૂરી છે: આચાર્ય લોકેશજી. બરવાળા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અન્વયે બરવાળા એસટી ડેપો ખાતે સાફ સફાઈ કરવામાં આવી. ડાંગના શિક્ષણ જગતને કલંકિત કરતું વિદ્યાર્થી સ્કોલરશીપ ફ્રીશીપ કાર્ડ મહાકૌભાંડ. એસએસ મહાલા કોલેજમાં સિલાઈ મશીન માટે ડોક્યુમેન્ટ, અન્ય રેગ્યુલર કોર્સમાં એડમિશન બતાવી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ કરોડો રૂપિયા ગપચાવી સરકાર અને આદિવાસીઓના હક પર મારી તરાપ. રિઝનેબલ અને કસ્ટમરીનું કારણ જણાવી અંશતઃ ક્લેમ મંજૂર કરતી વીમા કંપનીને ગ્રાહક કોર્ટની લપડાક. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્ય સાથે બોટાદ જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા અભિયાનનો આરંભ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા જાયન્ટ સપ્તાહ ઉજવણી અંતર્ગત મુક્તિધામ ખાતે પર્યાવરણ શિબિર યોજાઈ. મોદી સમાજ દ્વારા ભારતના લોકલાડીલા વડાપ્રધાન અને સમાજ ગૌરવ એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ માનવ સેવા દિન તરીકે ઉજવી 136 જેટલી બોટલનું રક્તદાન કર્યું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા 17 સપ્ટેમ્બરથી 24 સપ્ટેમ્બર 2024 જાયન્ટ સપ્તાહ ઉજવણીનો શુભારંભ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.